સંવાદ આ ભૂમિ ઉપર થયા, પણ પહેલી વાર સનાતન ધર્મની વાત અને સનાતન ધર્મ માટેનો આ સંવાદ થઈ રહ્યો છે. શું કહેશો, આ મહાશિવરાત્રિ અને એના આ પાંચ દિવસની શરૂઆતનો પહેલો દિવસ છે આજે, રાજ્યના નાયબ મુખ્યમંત્રી પણ આજે અહીંયા આવ્યા છે.
આમ તો મહાશિવરાત્રિ એટલે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રિ. આ પાંચ દિવસ શિવરાત્રિની અંદર junagadh અને તમામ ગુજરાતની અંદરથી લોકો શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને સાધુ સંતોના દર્શન કરતા હોય છે. અને પાંચ દિવસની અંદર અલગ અલગ જગ્યાએ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવે છે. જ્યારે આપણે વાત કરીએ તો આ શિવરાત્રિ આ વખતે એક સરકારશ્રીના સરકારશ્રી દ્વારા મહાકુંભનો દરજ્જો આપવામાં આવ્યો છે. જ્યારે junagadhની અંદર આપણે ગિરનાર દરવાજેથી જોઈએ તો બધા ચાલીને આવતા હોય છે. આ વખતે ગિરનાર દરવાજેથી સુશોભન કરવામાં આવ્યું છે. અલગ અલગ રીતે કેવી રીતે સારું લાગે, આ મેળો સૌ કેવી રીતે સરસ લાગે અને આવનારી પબ્લિક જે શ્રદ્ધાળુઓ આવે એને કોઈ તકલીફ ન પડે એને એનું પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. આવી રીતે અલગ અલગ જગ્યાએ આ વખતે જે શિવરાત્રિનો મેળોનું આયોજન કરવામાં આવ્યું છે તે એક અલગ રીતે કરવામાં આવ્યું છે. તમે જોયું હશે જ્યારે ગિરનાર દરવાજેથી એન્ટર થયા હશો ત્યારે કે દિવાલોમાં અલગ અલગ પેઇન્ટિંગ, ટનલો કરવામાં આવી છે. મંડપ સર્વિસ દ્વારા લાઇટ ડેકોરેશન અલગ અલગ જગ્યાએ વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું છે. અને આ વખતે એક ઊંચાઈ શિવરાત્રિના મેળાને એક ઊંચાઈ ઉપર લઈ જવા માટેના ઘણા બધા પ્રયત્નો કરવામાં આવ્યા છે. ત્યારે અમે બે મહિના પહેલાંની વાત કરીએ તો અમે સરકારશ્રીમાં હર્ષભાઈ જ્યારે જ્યારે વાત કરવામાં આવી ત્યારે હર્ષભાઈએ તરત જ કીધું કે બે મહિનાથી આ પ્રયત્ન કરતા હતા. જ્યારે અમે હર્ષભાઈને મળ્યા એટલે હર્ષભાઈ ત્યાં તાત્કાલિક ધોરણે મિટિંગ બોલાવી, એમાં સાધુ સંતો, કલેક્ટરશ્રીઓ, કલેક્ટરશ્રી, કમિશનરશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારીઓ, એટલે આ મેળાને સારી રીતે આયોજન કરી શકે એના બે મહિના અગાઉથી એ પ્લાનિંગ કરતા હતા.
પહેલાં તો junagadhના મેયર છો એટલે આપનું અમે અભિવાદન કરીએ છીએ. અમારા કાર્યક્રમમાં આપ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે junagadhની જનતાનું પણ અમે અભિવાદન કરીએ છીએ, કારણ કે આ junagadhની જનતા છે જેમનો સહયોગ પણ આપને મળતો હશે. અમને જે અત્યારે દ્રશ્યો જોયા, junagadhના મેળાના અનુભવ અમે પણ ઘણા અગાઉ કર્યા છે અને આ વખતે કરી રહ્યા છે, કંઈક અલગ છે. પણ કંઈક અલગ કરવા માટે કંઈક અલગ કરે એવો વ્યક્તિ જોઈએ. જે આપ મેયર છો, કલેક્ટર તંત્ર છે, તમે બધા સાથે મળીને જે કોઓર્ડિનેશન કરીને જે આ કામ કર્યું અને જે આ અલૌકિક મેળાને અદ્ભુત બનાવવા વધુ ને વધુ ભવ્ય રીતે જે આયોજન થાય એ કરવા માટે જે ટીમવર્ક જોઈએ એ ક્યાંક ને ક્યાંક અહીંયા અમને દેખાય છે. પણ મારે એ જાણવું છે અને junagadhના નગરજનોને પણ જાણવું હશે કે આ બધું કેવી રીતે શક્ય બન્યું?
આના માટે તંત્ર અને પદાધિકારીઓ ખંભે ખંભો મિલાવી અને એક સાથે આયોજન આયોજન કરતા હોઈએ છીએ ત્યારે જ આ સફળ થતા હોઈએ છીએ.
એટલે નહીં, બધા સાથે ખભે ખભો મિલાવતા હોય છે, બધું થતું હોય છે, પરંતુ આ આયોજન કંઈક અલગ પ્રકારનું જે તમે કર્યું, તો આ બધા આઈડિયાઝ કેવી રીતે તમે લાવ્યા, કઈ રીતે વિચાર આવ્યો કે આ વખતે આપણે જે ભક્તો આવે છે એના માટે આ બધી વ્યવસ્થાઓ હોવી જોઈએ? તો તમારી કોર્પોરેશનની ટીમ, કલેક્ટર તંત્રની જે ટીમ છે, એમના આઈડિયા શેરિંગમાં તમારો શું રોલ રહ્યો, નગરજનોને એ જાણવામાં રસ છે.
એ એ બે મહિનાની મહેનત શું હતી એમ? ગાંધીનગરની અંદર પહેલી બેઠક અને આજનો એ મહાશિવરાત્રીના પાંચ દિવસના મેળાનો પહેલો દિવસ.
હા, બે મહિનાથી અમારા જે પ્રયાસો હતા, આવનારા ભક્તો, પછી સાધુ સંતો અને સાધુ સંતોના સૂચનો દ્વારા, આ મેળો છે એ સાધુ સંતોનો છે, એટલે એના સૂચનો દ્વારા પણ અમે જે સારું કરી શકીએ એને ધ્યાનમાં રાખીને પણ અમે નાના મોટી ઝીણવટભરી વસ્તુને પણ ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે.
બીજું એક ધાર્મિક આયોજનો જ્યારે થતા હોય છે ત્યારે ખાસ પ્રકારની અમુક ચોકસાઈ રાખવી પડતી હોય છે. તો આ વખતે હું જોઉં છું કે પ્લાસ્ટિકનો પ્રતિબંધ જે છે ઉપયોગ ના કરવો એ માટે સમજાવટ અને જાગૃતિ માટેના જે પ્રયત્નો છે, તો નાગરિકોને શું એક મેયર તરીકે તમારી અપીલ છે? કારણ કે પ્લાસ્ટિક અને જે પર્યાવરણને પ્રદૂષણ પહોંચે છે એ મોટો ઇસ્યુ છે અત્યારે, અને અત્યારે તમારી પાસે મોકો છે કે નાગરિકોની સમક્ષ તમે વાત મૂકી શકો.
આ વખતે તમે જોયું હશે કે ભક્તજનોનો પણ સારો એવો સપોર્ટ રહ્યો છે. જ્યારે પણ તંત્ર દ્વારા એને કહેવામાં આવતું હોય છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ, ત્યારે સ્વૈચ્છિક લોકો એ પણ પ્લાસ્ટિક લઈને નથી આવતા હોતા.
junagadhનો વિકાસ, આજે junagadh એ વર્ષો પહેલા એક junagadh કેવું હતું, આજે કેવું છે, આવનારા સમયની અંદર junagadhને કયા વિઝન ઉપર લઈ જવા માંગો છો, junagadh ક્યાં હોવું જોઈએ?
આવનારા દિવસોની અંદર અમારે જ્યારે અમે મેયર તરીકે બેઠા હતા એને એક વર્ષ થયું અને અમે પાંચે પાંચ પદાધિકારી અને કમિશનર વારંવાર પ્રયત્ન કરતા હોય કે junagadh કેવી રીતે ડેવલપિંગ કરવું જોઈએ. આ વખતે અમે હમણાં તમે જોયું હશે કે એક નરસિંહ મહેતા તરોવર સરોવર છે, એને પણ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. junagadhના રડ રસ્તાને ધ્યાનમાં રાખી એના પણ અમે ટેન્ડર કરી દીધા કે junagadhની અંદર એન્ટર થાય તો કોકને જ્યારે પહેલાં આવ્યા હતા અને હવે જ્યારે આવે ત્યારે એને લાગવું જોઈએ કે ના, આ junagadh આખું બદલાઈ ગયું છે.
આ એક અલૌકિક ભૂમિ છે. અહીંયા આ ભૂમિ ઉપર ન માત્ર સાધુ સંતો પરંતુ અનેક વીરો પણ આ ભૂમિ આપ્યા છે અને એ જ ભૂમિના તમે મેયર છો. શું આવનારા સમયની અંદર junagadhની પરિસ્થિતિ, junagadh એ કયા લેવલ ઉપર જવા માંગી રહ્યું છે? જે પ્રમાણે ગુજરાતના અલગ અલગ મહાનગરપાલિકાઓને જે દરજ્જો મળ્યો છે, જે પ્રકારનો ત્યાં વિકાસ છે, એ વિકાસ કરવા માટેની અહીંયા કેવી તૈયારીઓ?
આવનારા દિવસોની અંદર junagadhને એક અલગ ઓળખ મળશે અને આવનારા દિવસોની અંદર junagadhને એક ઓળખ મળશે અને કેવી રીતે junagadhનું નામ બધા ગર્વથી લે એવા અમારા પ્રયત્નો હશે.
જી, તો મેયર સાહેબ આપ જોડાયા, ખૂબ ખૂબ આભાર. આપના આયોજન માટે પણ અમે આભારી છીએ. ગુજરાતની જનતા, junagadhની જનતા આભારી છે. હવે આપણી સાથે ટૂંક જ સમયમાં અહીંયા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પધારી રહ્યા છે. હર્ષ સંઘવી પણ આ સંવાદના કાર્યક્રમમાં અધ્યાત્મના જે સંવાદના માટે આપણે જે અમૃતનું મંથન કરવા બેસીએ છીએ તેમાં આવવાના છે. આપે આપનો અમૂલ્ય અને કિંમતી સમય આપ્યો એ માટે ખૂબ ખૂબ આભાર અને આશા રાખીએ કે આ આયોજનને સફળ બનાવવા માટે આ જ રીતે પ્રયત્નશીલ રહેશો.
Thank you.